આ છે વડોદરાના ભાયલી ગામનું સિદ્ધિ વિનાયક પ્લાઝા. સિદ્ધિ વિનાયક પ્લાઝામાં રહેતા રહીશો ચિંતામાં આવી ગયા છે, કેમ કે અક્ષર પૂજન ફ્લેટના બિલ્ડરે બેઝમેન્ટ માટે ખોદકામ કરતા સિદ્ધિ વિનાયક પ્લાઝા નમી ગયું. જાણે ભૂકંપ આવ્યો હોય તેમાં સિદ્ધિ વિનાયક પ્લાઝાના પાર્કિંગના બ્લોકને નુકસાન પહોંચી ગયું છે. પિલ્લર પાસેથી પાર્કિંગનો નબળો ભાગ તૂટી પડ્યો છે, જેથી અહીંયા રહેતા અડતાલીસ પરિવારના ત્રણસો સભ્યોમાં ડર જોવા મળી રહ્યો છે. પોલીસે સુરક્ષાના ભાગરૂપે સિદ્ધિ વિનાયક પ્લાઝાને કોર્ડન કર્યું છે. અક્ષર પૂજન ફ્લેટના બિલ્ડરનું કહેવું છે કે ફ્લેટમાં અગાઉથી ડ્રેનેજ લાઇનમાં ભંગાણ હતું, જેથી ખોદકામ કરતાની સાથે જ નબળો ભાગ તૂટી ગયો.
અમારી દિવાલ રાત્રે પડી ગઈ બે મહિના પહેલાં, તો એને કાંઈ ડિસિઝન લીધું નહીં. તો અમે ગયા હતા એની પાસે ઓફિસે, તો ઓફિસે ગયા હતા તો એને કોઈ ડિસિઝન લીધું નહીં. પાછું આ બે મહિના પછી પાછું બી ટાવરનું આખું લેવલ પડી ગયું, તો એનું જવાબદાર કોણ? એ હાથ ઊંચા કરવા તૈયાર થઈ ગયો.
મેં અમારી નજર સામે દસ જ મિનિટની અંદર બધું નીચે પડી ગયું, બોલો. અને એ લોકો છે ને કાલે પેલેની જેસીબીથી બધું નીચે ખોદકામ કરતા હતા.
પાર્કિંગનો આખો જે બ્લોક હતો, નીચે બધી માટી ધસી ગઈ, બધું જ આજે પડી ગયું. એટલે આજે અમારે એવો વારો આવે છે કે અમે આ છોકરાઓને લઈને ફ્લેટની બહાર બેસવું પડે છે.
પાણીનું લીકેજ હતું ગટરનું, એટલે માટી ભીની હતી. અમે જેવું ખોદ્યું ને એ બધું બહાર ધરસે આવ્યું છે અને એ ખાલી આગલા ભાગમાં જે પીસીસી અને એ થોડું નીચે આવી ગયું છે. એમાં કોઈ એવું કે નુકસાન બિલ્ડિંગને સેફ્ટી બાબતનું નુકસાન કોઈ થયું નથી.